નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. ગોત્રી વિસ્તારમાં રહેતી મહિલાએ પોતાના મકાનને પરપ્રાંતીય ડિલિવરી બોયને મકાન ભાડે આપ્યા બાદ બંને વચ્ચે સંબંધ વધતા ડિલિવરી બોય ઇમોશનલ બ્લેકમેલિંગ કરીને મહિલા પાસે ખંડણી, અપહરણની ધમકી આપતા મહિલાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી. ગોત્રી વિસ્તારમાં રહેતી મહિલાએ પોતાના મકાન ભાડે આપવા માટે જાહેરાત આપવામાં આવી હતી અને આ જાહેરાતને પગલે ડિલિવરી બોયનું કામ કરતા પરપ્રાંતીય યુવાન દિવ્યેશ ઉર્ફે દેવું રમાકાંત નામનો વ્યક્તિ આ મહિલાના મકાન માટે આવ્યો હતો, જ્યાં મહિલાએ આ પરપ્રાંતીય યુવાનને મકાન ભાડે આપ્યા બાદ બંને વચ્ચે સંબંધ વિકસાતા, જેથી ડિલિવરી બોય આ મહિલાને લગ્ન કરવાની ઓફર કરતા મહિલાએ ઇનકાર કર્યો હતો. તે બાદ પરપ્રાંતીય યુવાને આ મહિલાનો વિડીયો ઉતારી તેને ઇમોશનલ બ્લેકમેલિંગ કરી રૂપિયા બે લાખની ખંડણીની માંગણી કરી હતી. જે મકાન માલિક મહિલાએ રૂપિયા આપવાની ના પાડતા તેને તેની બહેનને વિડીયો બતાવવા માટેની ધમકી આપી હતી. આ યુવાનની પરેશાનીથી મહિલા તેની બહેનના ઘરે રહેવા માટે જતી રહી હતી, ત્યાં પણ આ યુવાન પહોંચી ગયો હતો અને મકાન માલિક મહિલા તથા તેની બહેનને મારી નાખવાની ધમકી આપી હતી. જોકે આ યુવાનથી ત્રાસી ગયેલી મહિલાએ ગોત્રી પોલીસ મથકે હકીકત જણાવી ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે આ યુવાનને ઝડપી પાડવા માટે છટકું ગોઠવીને ગોત્રી હરિનગર બ્રિજ પાસે મળવા માટે બોલાવ્યો હતો, જેથી તે હરિનગર બ્રિજ પાસે આવતા જ પોલીસે તેને દબોચી લીધો હતો. આ બનાવ સંદર્ભે ગોત્રીના પીઆઈ આર એન પટેલ તથા પીસીપી એવી કાટકરે એક પત્રકાર પરિષદ બોલાવવામાં આવી હતી, જેમાં સમગ્ર બનાવનો પર્દાફાશ કર્યો હતો અને આરોપી દિવ્યેશ ઉર્ફે દેવો રમાકાંતની અટકાયત કરી હોવાનું જણાવ્યું હતું.
સાહેબ, શું છે અપહરણને મામલે?
અ, તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ અ, ગોત્રી પોલીસ સ્ટેશનમાં ખંડણી અને અપહરણને લગતો એક ગુનો દાખલ થયેલ છે, જેમાં હકીકત એવી છે કે જે આરોપી જે છે અ, દેવેશ ઉર્ફે દેબુ રવિકાંત, અ, રહેવાસી અ, શ્યામ બ્લોક, ગાંધીનગર, દિલ્હી, મૂળ રહેવાસી વિકાસ કોલોની, ભાગ ત્રણ, પક્કાબાગ, ઇટાવા, ઉત્તર પ્રદેશ, જે ઓગસ્ટ બે હજાર ચોવીસમાં અહીંયા બરોડામાં અ, માર્કેટિંગ બિઝનેસ માટે આવેલ અને એ પોતે ભાડે રહેવા માટે ઘર શોધતો હતો. એ દરમિયાન આ જે ફરિયાદી બેન છે એમણે પોતાનું ઘર ભાડે આપવા માટે અ, જાહેરાત આપેલી. એ જાહેરાત વાંચી અને એ ત્યાં આવેલ અને ફરિયાદી બેન સાથે સંપર્કમાં આવેલ. ત્યારબાદ આ આરોપીને જ્યારે અ, ત્યાં રહેવા લાગ્યા અને પૈસાની જ્યારે જરૂર હોય ત્યારે ફરિયાદી બેન એને મદદ કરતા હતા અને ક્યારેક એમને જમવાનું પણ બનાવી આપતા હતા. એ રીતે એમની વચ્ચે એક ફ્રેન્ડશીપ થયેલ. તો આરોપી એને એક તરફી પ્રેમ કરવા લાગે અને તેને અ, લગ્ન કરવા માટે અ, દબાણ કરવા લાગે. ફરિયાદી બેને ના પાડેલ, જેથી તેને બ્લેકમેલ કરવા લાગે.
આમ તે વારંવાર ફરિયાદીને ઘરે આવતો અને ફરિયાદીને લગ્ન કરવા દબાણ કરતો અને ફરિયાદી લગ્ન કરવા ના પડે તો ઝઘડો કરી મારી નાખવાની ધમકી આપતો. આરોપીએ ફરિયાદી પોતાના બેડરૂમમાં સૂતેલ હોય તેવો વીડિયો ફરિયાદીની જાણ બહાર ઉતારી લીધેલ અને તે વીડિયો ફરિયાદીની બહેનને મોકલી વાયરલ કરવાની ધમકી આપી રૂપિયા બે લાખની માંગણી કરેલ. આમ છેલ્લે ઘણા સમયથી આરોપી દિલ્હીથી આવી ફરિયાદી બહેનના ઘરે જઈ બળજબરી લગ્ન કરવા દબાણ કરતો અને રૂપિયા માંગતો અને ફરિયાદી ના પાડે તો ઝઘડો કરી જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. આમ આ આરોપીથી ફરિયાદી બેન કંટાળી જઈ તેની બહેનના ઘરે રહેવા જતા રહેલ, તો આરોપી તેની બહેનના મોબાઈલ નંબર ઉપર કોલ કરી તેની બહેનને તેમજ તેના પરિવારને પણ જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. આ બધી વાતથી કંટાળી અને તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ આરોપી સવારના આ ફરિયાદી બહેનના ઘરે જઈ બેલ મારી જતો રહેલ અને કોલ કરી મળવા આવવા દબાણ કરતો હોય, જેથી ફરિયાદી બેન ગોત્રી પોલીસ સ્ટેશન આવી અને પીઆઈને આ બધી હકીકતની જાણ કરી. જેથી પીઆઈ આર એન પટેલ અને તેમની ટીમે તાત્કાલિક આના ઉપર એક્શન લઈ અને વ્યૂહરચના ગોઠવી અને આજે આરોપી છે અને હરિનગર બ્રિજ નીચે મળવા માટે બોલાવેલ અને ત્યાં આપણે પોલીસ સાદા વેશમાં ગોઠવાઈ ગયેલ અને જેવો ફરિયાદી આવી અને અને મોટરસાયકલ પર બેસાડી અને ભાગવા જતા એને પકડી લીધેલ અને ત્યાં અહીંયા ગોત્રી પોલીસ ગુનો register.
Subscribe now and press the bell icon. Never miss an update.